રાજકોટમાં બસ અકસ્માતની ઘટના બાદ સુરતમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક શાખા દ્વારા વીઆર મોલ પાસે બીઆરટીએસ બસ સ્ટેન્ડ તેમજ આજુબાજુના બસ સ્ટેન્ડ પર આવતી બસોના ડ્રાઈવરોના લાયસન્સ ચેક કરવામાં આવી રહ્યા હતા. આ ઉપરાંત ડ્રાઈવરોની બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, આજરોજ વીઆર મોલ પાસે આવેલા બીઆરટીએસ બસ સ્ટેન્ડ તેમજ આજુબાજુના બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર જે બસો આવે છે તેને રેન્ડમલી બસના ડ્રાઈવરોના ડ્રાઇવિંગ લાયસન્સ તેમજ બ્રેથ એનાલાઇઝર વડે ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ કોઈ ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો મળી આવ્યો નથી અને જો મળી આવ્યો હોત તો કાયદેસરની કાર્યવાહી કરી હતી.
હું SF Goswami, police sub inspector, Surat શહેર ટ્રાફિક બ્રાન્ચ, રિજિયન 3. હાલમાં ગુજરાતની અંદર જે અકસ્માતોના બનાવ બની રહેલ છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને ઓવર સ્પીડિંગના કારણે જે લોકો મૃત્યુને પામી રહ્યા છે, એને આ અકસ્માતોથી બચાવવા માટે આજરોજ અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જેસીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, અમારા ડીસીપી અમિતા વાલાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની જે સૂચનાઓ છે એ અનુસંધાને અમોએ આજરોજ વીઆર મોલ ખાતે આવેલા બીઆરટીએસના બસ સ્ટેન્ડની અંદર આકસ્મિક બ્રેથ એનાલાઇઝર વડે ચેકિંગ હાથ ધરેલ હતું અને આ ચેકિંગમાં તમામ ડ્રાઈવરોને એવી સૂચના આપવામાં આવેલ હતી કે ભાઈ, જ્યારે શહેરના જે ટ્રાફિક છે એમાંથી બીઆરટીએસના રૂટમાં મર્જ થતી વખતે અને એક્ઝિટ થતી વખતે જે અકસ્માતોના બનાવ બનતા હોય છે, એના અનુસંધાને સેફ ડ્રાઈવ કરવા માટે અને તેમજ તેમના ડ્રાઇવિંગ લાઇસન્સ ચેક કરવામાં આવેલ અને બ્રેથ એનાલાઇઝર વડે એમનું ડ્રિંક કરેલ છે કે કેમ તે અંગેની અમે કાર્યવાહી કરેલ છે અને આ કાર્યવાહી દરમિયાન કોઈ પણ ડ્રાઈવર ડ્રિંક કરેલો મળી આવેલ નથી.